અષાઢી બીજ આ નામ જ કાને પડતા કંઈક યાદ આવ્યું અને મેં મારો કબાટ ફંફોડ્યો અને એ સ્મૃતિ મારા હાથમાં આવતા જ જે ખુશીનો હું અનુભવ કરી રહી છું એ તમે જોઈ જ શકતા હશો. અને એ સ્મૃતિ છે 5 વર્ષ પહેલાં બનાવેલી રથયાત્રાના દિવસે આ સુંદર જગન્નાથ ભગવાનની પેઇન્ટિંગ. આ જોઈને મને થયું કે રથયાત્રા તો બસ આવી જ ગઈ છે, તો પછી જગન્નાથપુરીના મંદિરમાં ધરાવાતો 56 ભોગમાંનો એક ભોગ તો આપણે બનાવવો જ જોઈએ અને તે છે kheer. પણ આ kheer આપણે જે kheer બનાવીએ તેનાથી તદ્દન અલગ જ છે. તો જય જગન્નાથ ના નાદે આ પ્રસાદ બનાવવાનો શુભારંભ કરીએ. તો સૌથી પહેલાં અડધો કપ ચોખા લીધા છે. તમે કોઈ પણ જાતના ચોખા આમાં વાપરી શકો છો, પણ આમ તો આમાં ઝીણા ચોખા વપરાય છે. તમે ઈચ્છો તો બાસમતી ચોખાની પણ kheer બનાવી શકો છો, પણ એમાં દૂધ અને ચોખા અલગ અલગ રહે છે. આવા ઝીણા ચોખા વાપરવાથી kheer એકદમ ઘાટી બને છે અને એકરસ બને છે. હવે પાણીથી આપણે 2થી 3 વખત આ ચોખાને ધોઈ લઈશું, જેથી કરીને કોઈ કચરો હોય તો નીકળી જાય અને ઓછામાં ઓછા અડધો કલાક તો એને પલાળીને રાખીશું. અને જો વધારે ટાઈમ હોય તો તમે વધારે પલાળી રાખો, જેથી કરીને એ તરત જ ચડી જશે. હવે પુરીના જગન્નાથ મંદિરના રસોડાને રોસાઘર કહે છે અને ત્યાં જે પણ પ્રસાદ બને છે એ માટીના વાસણમાં જ બને છે અને એ પણ લાકડાના ચૂલા પર. હવે ભગવાન માટે તો અમુક રીતે અને અમુક વસ્તુથી જ આ બધા ભોગ તૈયાર થાય છે. તો મેં પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે કે આ kheer તેવી જ રીતે તૈયાર કરી શકાય. તો આજે આપણે 1 લીટર ગાયના દૂધમાંથી આ kheer તૈયાર કરશું. આ kheer બનાવવા ગાયનું દૂધ જ વપરાય છે. હવે આ માટીના વાસણને ગેસ ઉપર રાખી દઈશું અને જ્યાં સુધી ઉભરો આવે ત્યાં સુધી આને આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈશું. શું તમને ખબર છે કે જગન્નાથપુરીમાં દરરોજ અંદાજે 1 લાખ ભક્તજનો પ્રસાદ ગ્રહણ કરે છે? હવે ચોખાને પલાળ્યા તેને અડધો કલાક થઈ ગયો છે. તો હવે ચોખામાંથી બધું જ પાણી કાઢી લઈશું અને દૂધમાં પણ એક ઉભરો આવી ગયો છે અને એટલે હવે આમાં આને ઉમેરી દઈશું. હવે જ્યારે દૂધમાં એક ઉભરો આવી જાય પછી જ આપણે ચોખાને આમાં ઉમેરવાના છે અને વચ્ચે વચ્ચે આપણે સતત ચમચાની મદદથી આ રીતે એને હલાવતા રહીશું, જેથી કરીને દૂધ નીચે ચોટે નહીં. હવે આપણે આમાં ઉમેરવાના છે 2 તમાલપત્રના પાન. હા, જગન્નાથપુરીમાં જે kheer તૈયાર થાય છે એમાં આ જ રીતે તમાલપત્ર ઉમેરવામાં આવે છે, એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આમ તો આ રેસીપીમાં આવી મોટી ઇલાયચીનો ઉપયોગ થાય છે.
આવી જે મોટી ઇલાયચી આવે છે એનો. પણ જો મોટી ઇલાયચી ન હોય તો આપણી જે રેગ્યુલર ઇલાયચી છે એનો પાવડર પણ તમે કરી શકો છો. આ મોટી ઇલાયચીનો આપણે પાવડર કરીને રાખી લઈએ. તો ખાયણી દસ્તામાં આપણે એને અધકચરો વાટી લઈશું. તો 2થી 3 ઇલાયચી આપણે આમાં લઈશું અને આવી રીતે થોડીક વાર એને ખાંડતા ઉપરના ફોતરા આ રીતના કાઢી લઈએ અને એના જે બી છે અંદર રાખીને સરખી રીતે વાટી લઈએ. આવી રીતે જ્યારે પણ આપણે આને તાજી તાજી પીસીએ છીએ તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એટલે હું તમને એવું જરૂર કહીશ કે આવી રીતે તાજી વાટેલી ઇલાયચી જ તમે વાપરજો. મારા પહેલાં જ વિડીયોમાં મેં તમને પૂછેલું કે મારી પહેલી રેસીપી કઈ હશે, શું તમે કહી શકશો એ બી હિન્ટની મદદથી? તો ઘણી બધી કમેન્ટ્સ આવી હતી ને ઘણા લોકોના જવાબ સાચા પડ્યા છે. આ બધાએ કીધું કે ભગવાન જગન્નાથનો પ્રસાદ કે ભોગ, તો આ બધા જ જવાબ સાચા છે. બધા લોકોને ખૂબ ખૂબ અભિનંદન. આમ તો આમાં કોઈ ડ્રાય ફ્રૂટ્સ નથી હોતા, પણ તમે ઈચ્છો તો નાખી શકો છો. મેઇન રેસીપીમાં ડ્રાય ફ્રૂટ્સ નથી હોતા. હવે આપણે ચોખાને ચેક કરી લઈએ તો આ રીતે દબાવીએ છીએ, એકદમ જ નથી દબાતો, એટલે આને થોડીક વાર હજી પણ આપણે એને કૂક કરવા પડશે. હવે આ ખીરમાં એડ થાય છે સેંધા નમક, જેને રોક સોલ્ટ પણ કહે છે. 1/4થી પણ થોડુંક ઓછું મીઠું આમાં એડ થશે. આપણું જે સાદું મીઠું છે એ નથી નાખવાનું. અને સાથે જ આ ઇલાયચીનો પાવડર જે તૈયાર કર્યો એ પણ આપણે આમાં નાખી દઈશું. અને હજી આને આપણે 5થી 10 મિનિટ આ રીતના થવા દઈશું, જેથી કરીને એકદમ જે ભાત છે એ એકદમ સોફ્ટ થઈ જાય અને આપણી ખીર બને એકદમ એકરસ. હવે 10 મિનિટ પછી ફરીથી ભાતને ચેક કરી લઈએ તો આ રીતના દબાવવાથી એ તરત જ દબાઈ જાય છે, એટલે ચોખા એકદમ જ સરસ રીતે ચડી ગયા છે. હવે તમને થશે કે ખીરની મેઇન વસ્તુ તો આમાં નાખી નથી અને એ છે ખાંડ. પણ આમાં ખાંડ નથી પડતી, આમાં આપણે એડ કરવાનો છે ગોળ. આમ તો આમાં દેશી ગોળનો જ ઉપયોગ થાય છે, જે આ રીતના ડાર્ક કલરનો હોય છે. તમને આ રીતે પેકેટમાં પણ આ રીતનો પાવડર ગોળ જે મળે છે તે આમાં મેં નાખ્યો છે. જો તમારી પાસે ગોળના કટકા હોય તો તેને સમારીને આ રીતે 1/4 કપ લઈ લેજો. હવે હું તમને એક ટીપ આપીશ કે તમે આ જે માપ છે ગોળનું એનાથી થોડો વધારે જ ગોળ ઉમેરજો, કેમ કે અમારા ઘરમાં તો અમે ગળ્યું થોડું ઓછું જ ખાઈએ છીએ, એટલે તમે એ પ્રમાણે થોડો વધારે ઉમેરજો. હવે ગોળને આ રીતે છેલ્લે જ ઉમેરવાનો છે અને એને મિક્સ થતાં જરાય વાર નહીં લાગે. હવે આમાં એક ઉભરો આવી ગયો છે. હવે ગેસને બંધ કરી દઈશું અને આને ઢાંકણ ઢાંકીને 5 કે 10 મિનિટ રાખશું. તો તમે જોઈ શકો છો પહેલાં કરતાં પણ આ ખીર ઘાટી થઈ ગઈ છે અને જેમ ઠંડી થશે એમ વધારે જ ઘાટી થશે.
ઠંડી થાય પછી આપણે આપણા જગન્નાથ ભગવાનને આ kheer ધરાવીશું. અને હા, ઉપર તુલસી પત્ર કેમ ભૂલાય, એ તો જરૂરથી, જે ભગવાનનું એકદમ પ્રિય છે. આજની આ જગન્નાથ ભગવાનના પ્રસાદની રેસીપી તમને ગમી હોય અને કંઈક નવું જાણવા મળ્યું હોય તો એને જરૂર લાઈક કરજો અને કમેન્ટમાં પણ જરૂર લખજો કે તમને આ રેસીપી કેવી લાગી, અને મારા સગાવાલાને જરૂરથી શેર કરજો જેમના સુધી આ રેસીપી અને માહિતી જરૂરથી પહોંચે. જય શ્રી કૃષ્ણ અને જય જગન્નાથ. મળીએ કાલે નવી રેસીપી સાથે.